જય માતાજી મિત્રો, તો આજે આપણે વિસનગરથી ખેરાલુ હાઈવે પર કેમ્પ જોવા જવાનું છે. તો જો આપણે સમર્થ આગળ આવી ગયા છે, અહીંયા આગળ વિસનગર સમર્થ આપણા ક્ષત્રિય સમાજનો કેમ્પ છે મિત્રો. તો અહીંયા આગળ આપણે જોવા જવાનું છે, તમે જો. તો મિત્રો આપણે કેમ્પ નજીક પહોંચવા આવ્યા છીએ. તમે જોવો હોય વિસનગર માના ભક્તો ચાલતા અંબાજી ઉપડ્યા છે. જો મિત્રો, વરસાદનો મોસમ છે અહીંયા આગળ. તો મિત્રો અહીંયા આગળનું બહુ જોરદાર આયોજન કર્યું છે નાસ્તા પાણી સાથે. તમે જુઓ.
તમામ શ્રદ્ધાળુઓ અહીંયા સેવા કેમ્પની તનતોડ મહેનત અને કઠોર પરિશ્રમ કરીને પણ આ સેવા કેમ્પને સફળ કરવા માટે, એને સેવાના હેતુને સાર્થક કરવા માટે દર વર્ષે એક અનેરો થનગનાટ હોય અને એ નાતાથી આ સેવા. એટલે પ્રવીણ રામજી બાપુ હોય, અમર ભારતી બાપુ હોય, કિરણ રામજી બાપુ હોય, આપ ત્રણેયનો હૃદયથી યુવા ક્ષત્રિય સેના પરિવાર, ક્ષત્રિય ઠાકોર સમાજ અને આ સેવા કેમ્પ વિસનગરથી જોડાયેલા તમામ દાતાઓ, તમામ સહયોગીઓ, તમામ સમાજ, તમામ વર્ગના વ્યક્તિઓ, તમામ મહાનુભાવો વતીથી આપ ત્રણેયના ચરણમાં કોટી કોટી વંદન, સાષ્ટાંગ પ્રણામ કરીએ છીએ. બાપુ, આપના આશીર્વાદ થકી આ સેવા કેમ્પ ચોથા વર્ષે સફળતાના શ્રી ગણેશ કર્યા છે, ત્યારે અમે આ વર્ષે બાપુ યુવા ક્ષત્રિય તારંગા ડભોડા સેવા કેમ્પે જાય, તારંગા ડભોડા સેવા કેમ્પનો કોઈ આપણો કાર્યકર્તા હોદ્દેદાર ઉમતા સેવા કેમ્પમાં જાય, તો આપણે આપણા સેનાનું, સંગઠનનું, જિલ્લાના એક પણ હોદ્દેદારનું આપણે સન્માન હવે કરવાની પરંપરાનો અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ. આપણે યજમાન છીએ અને યજમાન તરીકે આપણે અન્ય જિલ્લામાં આવતી આવતા યુવા ક્ષત્રિય સેનાના હોદ્દેદાર હોય કે સામાજિક કે રાજકીય અગ્રણી હોય કે ધર્મગુરુ સંતો હોય, એમનું સન્માન આપણે કરવાનું છે. અને એ માટેનો પરંપરાનો પ્રારંભ આપના આશીર્વાચન, આપની પ્રેરક હાજરીમાં અહીંથી શ્રી ગણેશનો એકડો ઘૂંટીએ છીએ. એટલે બાકી આ સેવા કેમ્પ કરવો એક મોટો પડકાર હોય છે અને કેટલા વિશેષ સો થાય એ તો આયોજકો, સહયોગી અને જે આ સેવા કેમ્પ સાથે સંકળાયેલા હોય એમને એમની સાથે નિકટથી બેસીએ તો ખબર પડે કે કઈ રીતે થતું હોય. એમાં અમારા પ્રમુખ અમરસિંહ હોય, એકે હોય, વિકુભા હોય, અશોકસિંહ હોય, સુરેશજી કમાણા હોય કે ભાઈ રણજીતસિંહ કંકુપુરા હોય કે મનુભા વાલમ હોય કે ભાઈ રાકેશજી વાઘાજીપુરા હોય કે પ્રધાનજી સદુટલા હોય કે ભાઈ ભાંડુપુરાથી સુરેશજી હોય, આખી ટીમ, ભાઈ પિયુષભાઈ સુલીપુર હોય કે લાલા લાલભાઈ વાસણવાળા હોય કે અશોકભાઈ આથમ ભક્તોનો વાસ હોય, બધી ટીમ. એમાં એનકેનું વિડીયોગ્રાફી હોય, મુકેશભાઈનું ના રંગરસિયા ગ્રુપનું સંગીત રિધમનું જે હોય, આ બધું જે કરીએ છીએ વિકુભા, અમારી આખી ટીમ. બાપુ એક તો તમે કહીએ તો જીભ ઉપર સાકર ને મસ્તિષ્ક પર બરફ મૂકી અને આ પરંપરાને આગળ ધપાવવાનો જોઈએ, કારણ કે અનેક બાબતો, અનેક મુશ્કેલીઓ, અનેક પડકારો અને અનેક અનેક નાની મોટી ક્ષતિઓ, ત્રુટીઓ થતી હોય અજાણે, કોઈ એવો ઈરાદો ભાવ ના હોય છતાંય એટલે કરીએ છીએ. પણ છતાંય ચોથા વર્ષે અહીંયા અને તારંગા ડભોડા પંદરમા વર્ષે આપણે આ સેવા કેમ્પ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આપ બાપુ સંતો મહંતોની અસીમ કૃપા આશીર્વાદ હોય, આપના ચરણની રજની એ એ તપ ત્યાં તપી રહ્યું હોય અને માં જગદંબાના ખમકારા હોય તો એ શક્ય બને છે, બાકી એની કૃપા વગર આ શક્ય નથી. એટલે અમે યુવા ક્ષત્રિય સેના પરિવાર વતીથી ખૂબ ધન્યતા અનુભવીએ છીએ કે આપના પાવન પગલા આ સેવા કેમ્પમાં પડ્યા અને આપે આશીર્વચન આપ્યા, ત્યારે આ ચોથા વર્ષમાં અમે મંગલ પ્રવેશ આપણે આપણે બધાએ કર્યો છે. એટલે અને ટૂંક જ સમયમાં આપણા વચ્ચે આપણા વિસનગરથી જ અહીંયા વાળીનાથ અખાડામાંથી પૂજ્ય જયરામગીરી બાપુ પણ પધારી રહ્યા છે. એટલે આપણા જે પણ વરસાદી વાતાવરણ છે એટલે આપણા હોદ્દેદારોને પણ વિનંતી કે હવે એટલે બાપુને માનભેર મંચ સુધી આપણે લાવીએ અને એમના પણ આશીર્વચન લેવાનો, કારણ કે આપણે ભાગ્યશાળી છીએ કે વાળીનાથ જેવું ધામ આપણા ઉત્તર ગુજરાતમાં અને એમાંય આપણા વિસનગર તાલુકામાં એવું ધામ હોય ને એવા સંત મહાત્મા નાની વયે જે એક અલાયદું વ્યક્તિત્વ છે, એમના આશીર્વચન પણ આપણને સેવા કેમ્પમાં મળવાના છે. એટલે આપણે જાતને ભાગ્યશાળી માની એમને પણ વધાવીશું, એમના આશીર્વચન લેવા માટે તત્પર રહીએ અને જે વ્યવસ્થા કરવાની થાય એના માટે દરેક મારા યુવાનો હોદ્દેદારોને વિનંતી કે બધા મંડપમાં મંચ સુધી મંચ પર તૈનાત રહે. આપ બધા અહીંયા પધારે. બાપુ, આપ અનુકૂળતા હોય, બેસી શકતા હોય તો આપ રાહ.
અને અહીંયા મારું યુવા ક્ષત્રિય સેના વિસનગર સરસ મજાનું આયોજન કરેલું હોય ને મારું રંગ શ્યામજી પર હોય, અહીંયા સંતો મહંતો હોય, અમારા અભિજીતસિંહ બારડ હોય, અમરસિંહ બાપુ હોય, ઘણા બધા અમારા મિત્રો છે, ચાહકો છે અને પપ્પાના જનતા યાત્રિકો છે. તો સરસ મજાની મોજ કરવી છે અને મા અંબાને યાદ કરીને ગાઈશું ત્યારે થોડું વાંધો. હે જોને મારું વિસનગર રૂડું શહેર છે, અને ત્યાં મારી હરમાઈ મારી અંબાનો ધામ રે. હે એવા ભગતો શરણે આવતા, હવે રે હે તો લડી લડી લાગે બા, હે તો લડી લડી લાગે બા. અમારા રૂપલબેન કરશે તો પ્લીઝ અહીંયા સ્ટેજ ઉપર આવે. રૂપલબેન, અમારા ઉષાબેનનું સ્વાગત કરવાનું છે ભાઈ, તો અહીંયા સ્ટેજ ઉપર આવજો. હા, મારું વિસનગર. હા, આયો.
હા, અને મારી અંબાને યાદ કરીને ગાવું છે ભાઈ, ત્યારે કેવું વાગ્યું હે મારી અંબા તારો સપનો પૂરો કરશે, કરશે. હે મારી અંબા તારો સપનો પૂરો કરશે, તારો બરાબર છે. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. એ હે મારી હર્ષમય તારો સપનો પૂરો કરશે, કરશે.